કાર ગ્રાહકે કાર રીપેર નહીં કરી આપવાનો કાર કંપની પર લગાવ્યો આક્ષેપ. અમદાવાદ ખાતે એક ગ્રાહકે કાર ખરીદતા કારમાં ખામી સર્જાતા રીપેર કરવા આપતા છતાંય રીપેર કરવામાં વિલંબ કરતા છેવટે ગ્રાહકે પોતાની હેરાનગતિથી વ્યથા મીડિયા સમક્ષ વ્યક્ત કરી હતી. આ કારના માલિક પ્રતાપભાઈ કાનજીભાઈ ગોધાએ જણાવ્યું હતું કે મારી કારને 15/10/2023ના રોજ મારી કાર નંબર GJ 27 EB 6444 Mahindra XUV 300 કારનો અકસ્માત થયો હતો. ત્યારબાદ મારી કાર શિવમ સેલ્સ કોર્પોરેશન પાલનપુરમાં રિપેરિંગ માટે રાખવામાં આવી. ઘણી ઝંઝટ પછી મારી કાર 12/1/2024ના રોજ રીપેર કરી આપવામાં આવી હતી. જો કે જ્યારે કાર મારી પાસે આવી ત્યારે એન્જિનમાં અવાજ આવ્યો, ટાયરોમાં અવાજ હતો, તેથી મેં વસ્ત્રાલમાં મહાલક્ષ્મી ઓટો કેરમાં તપાસ કરાવી, જે મહિન્દ્રાની ઓથોરિટી વર્કશોપ છે. મને ખબર પડી કે એન્જિન અને ટાયરમાં અવાજ છે, તેથી 2 દિવસ પછી મારી કાર મહાલક્ષ્મી ઓટો કેરમાં રાખવા માટે જણાવ્યું સમારકામ માટે. બાદમાં ગઈકાલે 16/1/2024 હું કાર લઈને સુરેન્દ્રનગર ગયો. ત્યાંથી પાછા ફરતી વખતે મારી કારમાં બ્રેકડાઉન થઈ જતા મેં
મારું નામ પ્રતાપ ગોદા છે અને આ મારી એક્સયુવી કાર છે, XUV 300. ગાડી નંબર છે GJ 27 EB 6444. મેં ઓક્ટોબર 2022માં પંજાબ મોટર્સમાંથી આ કાર પરચેસ કરી હતી અને 10 મહિના પછી ધાનેરા એક કામથી જતો હતો અને પાલનપુર ડીસા હાઈવે ઉપર વચ્ચે ચંડીસર ગામ આવે છે, ત્યાં મારી કારનું એક્સિડન્ટ થયો હતો રાતે 11 વાગે. અને મહેન્દ્રા કંપનીમાં કોલ કરેલો અને મહેન્દ્રા કંપનીવાળાએ મને પાલનપુર શિવમ સેલ્સ કોર્પોરેશનમાં મારી ગાડી એક્સિડન્ટ જોબ માટે મૂકવા માટે સજેસ્ટ કરેલ અને આ ગાડી મેં પાલનપુર શિવમ સેલ્સ કોર્પોરેશનમાં 16 તારીખે રાતે 11 વાગે એક્સિડન્ટ થયું હતું, 15-16 તારીખે ત્યાં મૂકી હતી. એ પછી લગભગ 3 મહિના થઈ ગયા છે મારી ગાડીને. આજે આ 17 તારીખ આવશે, કમ્પ્લીટ 3 મહિના થશે. અને 1.5-2 મહિના સુધી ગાડીવાળાએ, શિવમ સેલ્સ કોર્પોરેશને આ ગાડીમાં કશું કર્યું જ નથી. પછી હું ફેસબુક ઉપર લાઈવ આવ્યો હતો અને ફેસબુક ઉપર પોસ્ટ મૂકવામાં આવી ત્યારે એ લોકોએ ગાડી રિપેરિંગ કરી અને 10 દિવસમાં ગમે તેમ ફટાફટ જે થયું કરી ગાડી કરીને મને આલી દીધી અને પછી કીધું કે તમારી ગાડી ઓકે છે, લઈ જાઓ. પણ પરંતુ જ્યારે હું ગાડી લેવા પાલનપુર ગયો ત્યારે આ ગાડી એકદમ થર્ડ ક્લાસ તરીકે રિપેર કરેલી હતી અને એમને મેં કીધેલું કે ભાઈ, આ ગાડી